આ હરિભાઈ પટેલ ખેડૂતનો દીકરો છે, તમારા આશીર્વાદ. દિલ્હી લોકસભામાં માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાનના નેતૃત્વમાં લોકસભામાં ખેડૂત પુત્રને સૈનિક બનવાનો જે મોકો મળ્યો અને રાષ્ટ્ર સેવા માટે મને મોકલ્યો છે, એ તમારો આભારી છું, હૃદયપૂર્વક આભારી છું, કારણ કે મને ત્રણ લાખ ને અઠ્યાવીસ હજાર ને છેતાલીસ લીડમાં તમામ ખેડૂતોનો સિંહ ફાળો રહેલો છે. જાહેરમાં આપને વંદન કરું છું. અને મેં તમને કહ્યું હતું કે વિકાસ દિલ્હીથી મને લાવતો આવડે છે. આ ખેડૂતનો દીકરો છે, ત્યાં દિલ્હીથી વિકાસ લાવતો હોય, લાવવો હોય તો બોરની કુંડીનો હોણું ખોલતા આવડે છે ને બમ્ફરીઓ ખોલતા આવડે છે. આવરી ખેંચો ખેંચે, સીધું પાણી તમારું ખેતરમાં આવે. આ ખેડૂતના દીકરાને ખબર છે. એવો વિકાસ દિલ્હીથી લાવવો તો દિલ્હીથી જે વિકાસ તો હોણું બમ્ફરિયું પ્રવાહ ખોલતો મને આવડે છે. એ વિકાસ ગાંધીનગર આવે ને ગાંધીનગરથી મહેસાણામાં આવે અને મહેસાણામાં આવ્યા પછી તમામ તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ વિકાસ જાય એવા મારા પૂરતા પ્રયત્નો છે. અને ખેડૂતોના હિત માટે અને સમયાંતરે સરકારમાં યોગ્ય રીતે મારા લેવલે રજૂઆત હું કરતો રહીશ અને તમારા પ્રશ્નો સરળ થાય એ દિશામાં પ્રયત્ન કરતો રહીશ.